ગુજરાત વિધાનસભાના વિપક્ષ કોંગ્રેસના નેતા અમિત ચાવડા surat આવ્યા હતા. તેઓએ પત્રકાર પરિષદ સંબોધી વિવિધ મુદ્દાઓને લઈ ચર્ચા કરી હતી. ગુજરાત વિધાનસભાના વિપક્ષ કોંગ્રેસી નેતા અમિત ચાવડા સોમવારે surat આવ્યા હતા. સુરતના અઠવા લાઇન્સ સ્થિત સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું. અમિત ચાવડાએ શહેર અને ગ્રામ્ય વિસ્તારના વિવિધ પડતર પ્રશ્નો, વિવિધ ઉદ્યોગોના પ્રાણ પ્રશ્નો ઉપરાંત ડાયમંડ ઉદ્યોગમાં હાલ પ્રવર્તી રહેલી આર્થિક મંદીને લઈ વાત કરી હતી. અમિત ચાવડાએ આર્થિક મંદીના કારણે આપઘાત કરનાર મૃતક રત્ન કલાકારના પરિવારની મુલાકાત પણ લેનાર હોવાનું જણાવ્યું હતું.
આઠથી દસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવે તો પણ નદીની વહન ક્ષમતા હતી. આજે આપ સૌ જાણો છો કે બેથી ત્રણ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવે તો પણ નદી કાંઠાના વિસ્તારોમાં પૂરની પરિસ્થિતિ થાય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે એવા સંજોગોમાં આખા નદી કાંઠાના વિસ્તારોમાં, આ તો મેં તમને એક દાખલો આપ્યો છે, પણ બધા જ સુરતની નજીકના નદી કાંઠાના જે વિસ્તારો છે એ તમામ નદી કાંઠાના વિસ્તારોમાં આ જ રીતે આજની તારીખે ગેરકાયદેસર મંજૂરીઓ અપાઈ રહી છે. સુજ્ઞાબેન ભટ્ટ કમિશનના રિપોર્ટની વિરુદ્ધમાં જઈ, સરકારના જે નિયમો છે એની વિરુદ્ધમાં જઈ, હાઈકોર્ટના જે અવલોકનો છે એની વિરુદ્ધમાં જઈ આ મંજૂરીઓ અપાઈ રહી છે. ગેરકાયદેસર રીતે મોટા મોટા ફાર્મ હાઉસની સ્કીમો હોય, ફ્લેટની સ્કીમ હોય કે મોટા પ્રમાણમાં મોટા ડેવલપમેન્ટના કામો અત્યારે થઈ રહ્યા છે, કન્સ્ટ્રક્શન થઈ રહ્યા છે અને આ તમામ આખું surat શહેરના લોકો જોઈ રહ્યા છે, આખા સુરતના બધા રાજકારણીઓ પણ જોઈ રહ્યા છે, આખા સુરતના બધા અધિકારીઓ પણ જોઈ રહ્યા છે, પણ બધા જ આજે બોલી એટલા માટે નથી શકતા કારણ કે આ બધું જ સરકારના આશીર્વાદથી થઈ રહ્યું છે, સરકારમાં બેઠેલા લોકોની મિલીભગતથી થઈ રહ્યું છે, એમના મળતિયાઓના લાભાર્થે થઈ રહ્યું છે, અધિકારીઓને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર મળી રહ્યો છે, એટલા માટે આ બધા ચૂપ છે. ત્યારે અમે congress પક્ષ તરીકે અત્યારે આ પરિસ્થિતિને રોકવા માટે તાપી બચાવો surat બચાવોની વાતને લઈને આવ્યા છે કે જેટલા પણ નદી કાંઠાના નિયમો વિરુદ્ધના ગેરકાયદેસર બાંધકામો છે એ બધાનો તાત્કાલિક સર્વે થવો જોઈએ. જે જે બાંધકામો અત્યારે ચાલી રહ્યા છે એને તાત્કાલિક રીતે અટકાવવા જોઈએ. જે નિયમોનો ભંગ કરી, હાઈકોર્ટના આદેશનો ભંગ કરી, કમિશનના રિપોર્ટની વિરુદ્ધ જે મંજૂરીઓ આપવામાં આવી છે એ તમામ બિનખેતીની કે બાંધકામની મંજૂરીઓ તાત્કાલિક રદ કરવામાં આવે અને નહીં ખાલી બાંધકામ કે બિનખેતીની મંજૂરીઓ રદ કરે, પણ જે જવાબદાર અધિકારીઓ છે, જે જવાબદાર મોટા બિલ્ડરો કે મોટા કન્સ્ટ્રક્શન કરવાવાળા ભૂમાફિયાઓ છે એ લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે એવી માગણી કરીએ છીએ. સાથે સાથે આ તો આપણે કુદરતનો આભાર માનીએ કે આ વર્ષે અતિવૃષ્ટિ થઈ પણ સુરતમાં એવી સ્થિતિનું નિર્માણ ના થયું, પણ આવતા વર્ષે શું સ્થિતિ હશે આપણે કોઈ જાણતા નથી. આ સુરતવાસીઓને, સુરત શહેરને ફરી ડૂબતું જોવા આપણે માગતા નથી. બે હજાર છમાં જે તબાહી થઈ હતી, જે તારાજી થઈ હતી, જે જાનહાનિ થઈ હતી એ ફરી ના થાય એટલા માટે આજથી જ જાગવું પડશે. હું સરકારને પણ કહેવા માગું છું, અહીંયા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ પણ સુરત શહેરમાંથી આવે છે, હવે તો કેન્દ્રીય મંત્રી પણ છે અને જળ સંપત્તિનો વિભાગ પણ છે, રાજ્યના ગૃહ રાજ્યમંત્રી પણ સુરત શહેરમાંથી આવે છે. અને હું માનું છું કે સરકાર પર અત્યારે સુરતનો બહુ મોટો કંટ્રોલ છે. તો જો સુરતનું હિત તમારા મનમાં હોય, ભવિષ્યમાં સુરત ના ડૂબે એની તમને ચિંતા હોય, આ સુરતવાસીઓ ભવિષ્યમાં બરબાદ ના થાય એવી તમને જો લાગણી હોય તો તાત્કાલિક આ ગેરકાયદેસર જે મંજૂરીઓ આપવામાં આવી છે એને રદ કરવામાં આવે, તાત્કાલિક આ જે ગેરકાયદેસર બાંધકામો થઈ રહ્યા છે એને રોકવામાં આવે અને આખા નદી કાંઠાનો સર્વે કરી અને જસ્ટિસ સુજ્ઞાબેન ભટ્ટનો જે કમિશને રિપોર્ટ આપ્યો હતો કે બે હજાર છમાં જે તબાહી થઈ એવી તબાહી ભવિષ્યમાં ના થાય એની ચિંતા કરી બધા જ સુરત શહેરના વિદ્વાન લોકો, નિષ્ણાતોનો અભિપ્રાય, ટેકનિકલ જિયોગ્રાફિકલ અભ્યાસ કરીને જે રિપોર્ટમાં ભલામણો કરવામાં આવી છે એના વિરુદ્ધનું જે અત્યારે બાંધકામ કે કાર્યવાહી થઈ રહી છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.